સુમુલ ડેરીમાં ગેરવહીવટ, સંચાલકોએ જ કર્યું 1000 કરોડનું કાંડ, પશુપાલકોના રૂપિયાથી ભરાયા ભ્રષ્ટાચારીઓના ગજવા. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ સુમુલ ડેરીના પદાધિકારીઓ જ કહી રહ્યા છે. જેમાં વર્તમાન પ્રમુખ માનસી પટેલે સુમુલના તત્કાલીન પ્રમુખ અને હાલમાં ઉપપ્રમુખ એવા રાજુ પાઠક પર 1000 કરોડના કૌભાંડના આક્ષેપ કર્યા હતા. જે બાદ આ અંગે ખેડૂત આગેવાન દર્શન નાયક દ્વારા મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રીને 2021માં પત્ર લખવામાં આવ્યો હતો અને તપાસની માંગ કરાઈ હતી, જેને લઈને હવે તપાસનો ધમધમાટ શરૂ થયો છે. દર્શન નાયકને પુરાવા સાથે દૂધધારા ડેરીની કચેરીએ 13 તારીખે બોલાવાયા છે.
મેં છેલ્લા 4થી 5 વર્ષથી સુમુલના 5 લાખ પશુપાલકો જે દિવસ રાત મહેનત કરીને પોતાની પરસેવાની કમાણીના અનુસંધાનમાં પોતાનું જીવન ધોરણ ચલાવે છે અને આ ગેરવહીવટના કારણે પોતાની પ્રતિષ્ઠા વધે એના માટેના જાહેરાતના ખર્ચો અને અન્ય કરોડો રૂપિયાનો ખર્ચ કરીને સુમુલના દેવામાં અને વ્યાજના ચક્કરમાં લાખવાનું કામ આ ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ દ્વારા પ્રમુખ અને ઉપપ્રમુખ કરી રહ્યા હતા. એની સામે ઘણા વખતથી અમો દ્વારા પણ માનનીય મુખ્યમંત્રીશ્રી અને પ્રધાનમંત્રીશ્રીને રજૂઆત કરીને સમગ્ર બાબતની સુમુલના પશુપાલકોના હિતમાં તપાસ થવી જોઈએ એ બાબતના પત્રો લખ્યા હતા.
સુમુલ ડેરીમાં કૌભાંડના આક્ષેપ અંગે વાત કરવામાં આવે તો સુરતની સૌથી જૂની અને સુરત તેમજ તાપી જિલ્લાના 1020 જેટલી મંડળીઓ અને 2.60 લાખથી વધુ સભાસદો ધરાવતી પ્રતિષ્ઠિત સુમુલ ડેરી વહીવટ મુદ્દે વર્ષ 2021માં વિવાદમાં આવી હતી અને સુમુલ ડેરીમાં 1000 કરોડના કૌભાંડનો મામલો ગરમાયો હતો અને તત્કાલીન પ્રમુખ રાજુ પાઠક સામે હાલના પ્રમુખ માનસી પટેલે તપાસની માંગ કરી હતી. આક્ષેપ એવા હતા કે તત્કાલીન પ્રમુખ રાજુ પાઠકે રૂપિયા 1000 કરોડનું કૌભાંડ આચર્યું છે. સાથે જ તેમણે પોતાના માનીતા લોકોને ખોટી રીતે નોકરી પર રાખ્યા હતા અને ડેરી પર કરોડોનો બોજો વધાર્યો હતો. સુમુલના રૂપિયાથી વારંવાર સરકારી જાહેરાતો આપી કરોડોનું કૌભાંડ કરાયું. આ ઉપરાંત પોતાના માનીતાઓને કરોડો રૂપિયાના કોન્ટ્રાક્ટ આપી ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હતો. જે સમયે નેતાઓ પણ સામસામે આવી ગયા હતા અને પછી મૌન સેવી લીધું હતું. પરંતુ ખેડૂત આગેવાન દર્શન નાયકના પત્રને લઈને હવે આ કૌભાંડ મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ થયો છે.
ગુજરાતમાં સુમુલ જેવી સહકારી સંસ્થામાં આટલો મોટો જવાબદારીપૂર્વક જ્યારે આરોપ થતો હોય તો શા માટે સહકારી સંસ્થાના હાલના ચેરમેન ચૂપ છે? એક તપાસનો વિષયની બાબત છે. મેં પણ આ બાબતમાં ફરિયાદ કરી હતી. અનુસંધાનમાં ભરૂચના મિલ્ક ઓડિટરે મને 13 તારીખે બોલાવીને તમારી પાસે જે કોઈ પુરાવા હોય, લેખિત પુરાવા હોય તે મને આપો. મારે એમને એ પૂછવું છે, મારે એમને એ કહેવું છે, હું લેખિતમાં રજૂઆત કરવાનો જ કે એમડી, સુમુલના એમડી શ્રી, સુમુલના ચેરમેન અને જિલ્લા રજિસ્ટ્રાર અને જેને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, બરતરફ કરવામાં આવ્યા છે, એવા લોકોની પણ તપાસ થવી જોઈએ કે જેનાથી સુમુલના 5 લાખ પશુપાલકોને ન્યાય મળે.
મહત્વનું છે કે દક્ષિણ ગુજરાતની સૌથી મોટી સહકારી મંડળી ધરાવતી સુમુલ ડેરીના ઇલેક્શન સમયે 1000 કરોડ કૌભાંડ કર્યાનો મુદ્દો ખૂબ જ જોરશોરમાં ચર્ચાયો હતો. આ કૌભાંડમાં સુમુલ ડેરીના કેટલાક કર્મચારીઓને સસ્પેન્ડ કરાયા તો કેટલાકને નોકરીમાંથી બરતરફ પણ કરાયા હતા. પરંતુ હાલની સ્થિતિમાં જેમણે આક્ષેપ કર્યો હતો તે અત્યારે પ્રમુખ બની ગયા છે અને જેના ઉપર આક્ષેપ થયો હતો તે ઉપપ્રમુખ છે. આવી સ્થિતિમાં ભાજપના મેન્ડેટ ઉપર આવેલા બંને પદાધિકારીઓને લઈને યોગ્ય તપાસ અત્યાર સુધી કરવામાં આવી નથી. તેવામાં સ્પેશિયલ ઓડિટર કમિટી આ કૌભાંડને પકડી શકશે કે નહીં તે પણ એક સવાલ છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.